નમસ્કાર આપ જો રહ્યા છો ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર તાલુકાના પાંજરોલી ગામ કિમ નદીના કાંઠે આવેલું છે ગામની સીમામાં અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે લોકવાયકા મુજબ વર્ષો અગાઉ પાંજરોલી ગામ ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે વસેલું હતું અને તે સમયે આ મંદિર ખાતે મેળો ભરાતો હતો અને મોટી સંખ્યામાં ભક્તો દર્શનાથે આવતા હતા જો કે કિમ નદીમાં ચોમાસામાં ભારે પૂર આવવાના કારણે પાંજરોલી ગામને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને મેળો પણ બંધ થઈ ગયો હતો હાલમાં પણ પાંજરોલી સહિત આસપાસના ગામોમાં અને ઓલપાડ તાલુકાના ગામોના ભક્તો ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાથે આવતા હોય છે કે પાંચરોલી ગામ પાસે કીમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં અવરજવર માટેની સગળ ઊભી થતાં હાંસોટ અને ઓલપાડ તાલુકાના ભક્તો મોટી સંખ્યામાં ગંગેશ્વર મહાદેવના દર્શન કરી તેમની મનોકામના પૂર્ણ કરતા હોય છે ગંગેશ્વર મહાદેવ ખાતે બે તાલુકાના શ્રદ્ધાળુઓ તર્પણ વિધિ કરતા હોવાથી મીની કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે આ ગંગેશ્વર મહાદેવ મંદિરની નજીકમાં અતિ પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે આ મંદિરમાં એક રજવાડાના સમયનું ભોયરું આવેલું છે લોકવાયકા મુજબ આ ભોયરું ભરૂચના લખી ગામ નીકળે છે જો કે ગ્રામજનો અને અન્ય ગ્રામજનોના આગેવાનો દ્વારા સલામતીના ભાગરૂપે આ ભોયરું બંધ કરી દેવામાં આવ્યું છે હાસોડ તાલુકાના પાંજરોલી ઓભા આસરમા સહિત આસપાસના ગામો અને સુરે જિલ્લાના ઉલપાડ તાલુકાના અણીતા ઉમરાછી વડોલી બોલાવ સ્યાદલા અને કીમના ભક્તો પવિત્ર શ્રાવણ નિમિત્તે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાથી ઉમટી પડે છે અહીંયા હાલમાં જે અમે આપણે ઊભા છે એ બહુ જ પૌરાણિક મંદિર છે અને એ મંદિરનું એ મંદિરના મહા મહાદેવનું નામ ગંગેશ્વર મહાદેવ છે અને એ ઘણા વર્ષોથી અહીંયા લોકો ભક્તો આવે છે પરંતુ અમારા વરવા વરવાની જાણ મુજબ અમને વાત કરતા કે આ ગંગેશ્વર મહાદેવનો જે પરચો છે અને જે એનું જે સત છે એ ખરેખર આપણે દર્શન કરીએ તો આપણા તમામ કામો કામ કામો પૂરા થાય છે અને મનોકામના પૂરી થાય છે પછી એવું કહેવામાં આવે છે કે લગભગ તો આ મંદિરની વ્યવસ્થા લગભગ ચારસો વર્ષ પહેલાં થયેલી છે એવું અમને જાણ થઈ છે અમારા વરવા કહેતા હતા પરંતુ તે સમયે અહીંયા એક આ પાંજરો હાંસોદ તાલુકાનું પાંજરોલી ગામ અહીંયા વસતું હતું પરંતુ અમારે નદીના વારંવાર પૂર આવવાથી એ ગામને અહીંયાથી સ્થાનાંતર કરી નવી જગ્યાએ સ્થાપન કર્યું અને પરંતુ આ આ ગંગેશ્વર મહાદેવના મહાદેવના જે પડચા પડચાથી ભક્તોની મેં આસ્થા વધેલી માટે આ આ મંદિરની કાયમ વારંવાર લોકો ભક્તો આવે છે દર્શન કરે છે અને એમનો મહિમા પૂરો થાય છે એટલે માટે હા બીજો બીજું એક અમારે કહેવાનું છે કે આ ગંગેશ્વર મહાદેવ મંદિરથી જરાક આગળ જતાં બીજા એક પૌરાણિક મંદિર છે એ પણ એમનું નામ છે નીલકંઠ મહાદેવ એ નીલકંઠ મહાદેવના મંદિર મંદિરનો મહિમા એવું કહે છે કારણ કે પહેલાં પહેલાં લોકો પહેલાંના લોકો રાજા રજવાડામાં કે મોગલ જમાનામાં એટલે લોકો જે રાજા રજવાડા લોકો જે આપણે આપણે લશ્કર આપણે લશ્કરને લશ્કરને સંટાળવા માટે અહીંયાથી એક એમ કે જે ભોયનાની સ્થાપના ભોયનાનું બોયણનું રચવામાં આવેલું હતું અને તે બોયણું પણ અત્યારે હાલમાં ત્યાં છે પરંતુ વારંવાર કોઈ પણ જાતની દુર્ઘટના કે કોઈ ઘટના ઘટી જાય કારણ કે કોઈ માણસો કોઈ માણસો કહે કોઈ ઢોર ચાળવાવાળા ગોવાળો હોય કે કોઈ ઉતરી પડે અને કદાચ ઓક્સિજનના અભાવે કંઈ થાય એટલે ઘટના ઘટે એટલા માટે એ બોહીનાને અત્યારે હાલમાં ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે ને એ પણ અત્યારે એ બોહિણું અહીંયાથી કિમ નદી પાસ કરી ડાયરેક આગળ આ આગળ સુધી હસોદ તાલુકા અને ભરૂચ જિલ્લા સુધી પહોંચે છે કે હસોદ તાલુકાના ઓભા આસરમાં પાંજરોલી જે ખરેજ છે હા કે પછી આ ઉલપા તાલુકાના વડોલી અનિતા ઉમળાસ્વર મહાદેવ બધાના મનોકામના પૂરી કર હવે હવે આ નદી પર પુલ પુલનું નિર્માણ થયું છે માટે તમામ ભક્તોને જે હસોદ તાલુકા તરફથી આવવા માટે આ ગંગેશ્વર મહાદેવના મંદિરે પહોંચવા માટે સરળતા રહેશે